Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરાઈ. સિંહના સૂત્રો સાથે સિંહનું માસ્ક લગાડી અને રેલી કાઢવામાં આવી. વિશ્વ સિંહ દિવસની ઉજવણી અંતર્ગત બાબરકોટ માધ્યમિક શાળા ખાતે સવારમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ નવ અને દસ ધોરણના બાળકો દ્વારા રેલી કાઢવામાં આવી હતી, જેમાં સિંહના સૂત્રો સાથે સિંહનું માસ્ક લગાડી અને રેલી કાઢવામાં આવી અને સિંહ જાગૃતિ બાબતે ગ્રામજનોને જાગૃત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ સિંહના સંરક્ષણ અને સંવર્ધન માટે આચાર્ય ભાનુબેન ચાવડા અને તમામ શિક્ષકો માનસીબેન જોશી, નીરવભાઈ પટેલ, સંતોષભાઈ મકવાણા તેમજ બહોળી સંખ્યામાં બાળકો દ્વારા શપથ લેવામાં આવી હતી. ત્યારબાદ બાઇસેક ઉપરના કાર્યક્રમ તમામ બાળકોને બતાવવામાં આવ્યો, જેમાં માનનીય મુખ્યમંત્રી તેમજ વન મંત્રી દ્વારા સિંહના રક્ષણ માટે બાળકોને જાગૃત કરવામાં આવ્યા હતા. આમ આજના દિવસે સિંહ દિવસની ઉજવણી ખૂબ જ રંગેચંગે કરવામાં આવી હતી.